હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક મસ્ત વિડીયો લઈને આવ્યા છીએ જેમાં તમને બધાને જોવાની મજા આવશે અને એક સાયન્સનો એક મસ્ત પ્રયોગ છે જે તમને બધાને હું બતાવવા આવ્યો છું. તો આપણે બધા ઘરમાં જોઈએ છીએ કે જ્યારે આપણે પાણી ગરમ કરવું હોય છે ત્યારે આપણે એક સિમ્પલી હીટરનો ઉપયોગ કરીએ છીએ, જે મેં તમને એક્ઝામ્પલ તરીકે બતાવી દઉં. આપણે જે ઘરના અંદર ઉપયોગ કરીએ છીએ એ આ હીટર છે. હીટરથી આપણે શું કરીએ છીએ કે એને પ્લગમાં લગાવીએ છીએ અને એને પાણી ગરમ કરવા મૂકી દઈએ છીએ. તો આપણે આજે આનો ઇસ્તેમાલ નથી કરવાનો અને પાણી ગરમ કરવાનું છે. તો કઈ રીતે પાણી ગરમ થાય છે તો ચાલો હું તમને બતાવી દઉં છું. તો ઓને આપણે સાઈડમાં મૂકી દઈએ. જો ફ્રેન્ડ્સ, આપણે આ બે બ્લેડ લઈ લીધી છે. આ તમે જોઈ શકો છો, આ બે બ્લેડ લઈ લીધી છે. હવે બ્લેડને આપણે ખોલી નાખવાની છે. તો તમે બ્લેડ મેં ખોલી નાખી છે, આ તમે જોઈ શકો છો. હવે એક આપણે બીજી બી બ્લેડ ખોલી નાખવાની છે. તો જોઈ લો ફ્રેન્ડ, આ આપણે બંને બ્લેડોને ખોલી નાખી છે, તમે જોઈ શકો છો. હવે આ બ્લેડ ઉપર આપણે આ આપણે વાયર લીધું છે. આ તમે જોઈ શકો છો, વાયર કોઈ જગ્યાએથી પેલું નથી, આખું વાયર છે. તો આ વાયરને આપણે શું કરવાનું છે, પતરીઓને બાંધી લેવાની છે. તો કઈ રીતે બાંધવાની છે તો હું તમને બતાવી દઉં છું, પણ એને ધ્યાનથી એનો ઉપયોગ કરજો, નકર પતરી વાગી જશે તો ખબર નહીં પડે, પણ એમાંથી બ્લડ પણ આવી શકે છે. તો તમે ધ્યાનથી કરો તો ધ્યાનથી કરજો અને છોકરાઓ, નાના છોકરાઓ આ વિડીયોથી દૂર રહેજો. તો ચલો ઓના આપણે ચેક કરી બતાવું કઈ રીતે બંધાય છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે બે તાર કાઢી લેવાના છે, તો તમે જોઈ શકો છો. હવે આ તારને બ્લેડને કઈ રીતે બાંધવાની છે, આ બ્લેડને તમે જોઈ શકો છો. હું આ જે રીતે બાંધું છું બ્લેડ, એ રીતે આપણે બ્લેડને બાંધી લેવાની છે. આ એક બ્લેડ આપણે બાંધી લીધી છે, આ તમે જોઈ શકો છો, એક આપણે બ્લેડ બાંધી લીધી છે. હવે એ રીતે એ રીતે બ્લેડ આપણે એક અહીંયા બી બાંધી લેવાની છે. તો ચલો હું જો ફ્રેન્ડ્સ, આપણે આ બે બ્લેડો એની બાંધી લીધી છે, એક છેડા પર અહીંયા બાંધી છે અને એક છેડા પર એને અહીંયા બાંધી લીધી છે. તો તમે જોઈ શકો છો, આમાં મેં કોઈ પ્રયોગ બીજો કર્યો નથી. આ વાયર તમે જોઈ શકો છો, આખો વાયરનો કટકો છૂટો જ છે. અને આપણે જે આ બ્લેડોને બાંધી છે એ બી આપણે છૂટી અંદર મૂકી શકીએ નહીં, કારણ કે આ બે ભેગી થશે તો બ્લાસ્ટ થઈ શકે છે અને કરંટ બી આવી શકે છે. તો આપણે એને ભેગી ના થાય તેના માટે આપણે ઇસ્તેમાલ કરીશું આ લાકડીનો. કમ્પ્લીટ આપણે વિડીયોમાં કામ આવે એ રીતે આપણે એને લગાવી દઈશું. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ ભેગું ના થાય તે રીતે આપણે એને લગાવી દેવાનું છે. આપણે આ બ્લેડો બંનેને લાકડી લગાવીને એને કમ્પ્લીટ લગાવી દીધી છે. તો હવે હવે એને આપણે એને પાણીમાં મૂકી દઈએ. તમે જોઈ શકો છો, હવે આને અમે પાણીમાં મૂકી દઉં છું. તો સિમ્પલી આને પાણીમાં આપણે મૂકી દેવાની છે.
અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ, આપણો પૂરેપૂરો સેટઅપ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હું એની સ્વિચ પાડું છું અને પછી તમે એનું એનું રિફ્લેક્શન જોજો કઈ રીતે થાય છે. ફ્રેન્ડ્સ, હવે એની સ્વિચ પાડું છું. પાણી ગરમ થાય છે, બ્લેડ એની ગરમ થાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કઈ રીતે એનું પાણી ગરમ થાય છે. તો કંઈ આવી રીતે એનું જેમ હીટર ગરમ થાય છે એની કોયલ, એ રીતે આપણે આ બ્લેડો એની રિફ્લેક્શન લઈને અને આ ગરમ કરે છે પાણીને. પ્રયોગ જો ગમ્યો હોય ને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણા ચેનલ પર આવા જ વિડીયો તમને જોવા મળશે એક્સપેરિમેન્ટવાળા. તો તમને કંઈ નવી